દાદાની સરકાર ટૂંક જ સમયમાં આ સત્રમાં કાયદો લાવે અને ભાગેડુ લગ્ન પ્રથાનું દૂષણ ગુજરાતમાંથી સંપૂર્ણપણે નાબૂદ.
બધી જ જ્ઞાતિનો છે અને આ મુદ્દાનો આગામી નહીં નિકાલ આવે તો મહા મૂળ આંદોલનનો પણ પ્લાન છે, સર્વ જ્ઞાતિ મળીને.
કાયદામાં પરિવર્તન લાવી શકે છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીને દિલ્હી બેઠેલા નેતાઓ જ્યાં સુધી પરમિશન ના આપે ત્યાં સુધી કાંઈ પણ ગુજરાતના નેતાઓ કે મુખ્યમંત્રી કે ગૃહમંત્રી કંઈ કરી નથી શકતા. એ વાસ્તવિકતા છે.
આ કાયદો નાબૂદ કરવો જોઈએ કે પ્રેમ લગ્ન કરવા જોઈએ, પ્રેમ કરવો જોઈએ, પણ જે ભગાડીને લઈ જાય છે, અન્ય સમાજવાળા લઈ જાય છે, બીજા સમાજના લઈ જાય છે, તો એ કાયદાને નાબૂદ કરવો જોઈએ.
પ્રેમ લગ્નના કાયદાને લઈને સવાલો ઉઠ્યા છે અને આ કાયદામાં ક્યાંક ને ક્યાંક બદલાવ માટે માંગ ઉઠી રહી છે અને રાજ્યમાં પહેલીવાર આ પ્રકારે જનાક્રોશ આંદોલન જોવા મળતું હોય તો Mahesanaમાં. મહેસાણા એટલે રાજકીય લેબોરેટરી અને આંદોલનોનું એક શહેર કે જ્યાંથી અલગ અલગ આંદોલનના જે મંડાણ થયા હોય એવું. પાટીદાર આંદોલન પણ અહીંથી શરૂ થયું હતું, ત્યારે એક આ બીજું આંદોલન શરૂ થયું છે. મારી પાછળ આપ જોઈ શકો છો કે પૂર્વ પાસના જે આગેવાનો છે સહિત સર્વ સમાજના જે આગેવાનો છે આપણી સાથે છે, એમની સાથે વાત કરીશું. આજે જનાક્રોશ રેલીનો મુખ્ય આશય શું, પ્રેમ લગ્નનો કયો કાયદોમાં શું ફેરફારની માંગ?
જો પહેલા હું તમને કહું, ગુજરાતનો ઇતિહાસ રહ્યો છે કે જે આક્રોશ, જે આંદોલન, જે માંગણી Mahesanaથી નીકળી છે એને હંમેશા અવાજ બુલંદ કર્યો છે અને એ માંગણી, એ ડિમાન્ડને હંમેશા ગુજરાતે અનુસર્યો છે. ચાહે પાટીદારનું આંદોલન હોય, વર્ષો પહેલાનું કિસાન સંઘનું આંદોલન હોય, વર્ષો પહેલાનું અનામતનું આંદોલન હોય, દરેક આંદોલન જે Mahesanaમાંથી ઊભું થયું છે એને હંમેશા એ આંદોલને મોટું રૂપ ધારણ કર્યું. તો સરકારને વિનંતી છે કે આ આંદોલન ગુજરાત વ્યાપી મોટું રૂપ ધારણ કરે, ગુજરાતના સર્વ સમાજો આ માર્ગે, રેલીના માર્ગે નીકળે એ પહેલા જે અમારા સતીશ પટેલ, ઠાકરે અને નરેન્દ્રભાઈની આગેવાનીમાં આજે સર્વ સમાજે જે માંગણી મૂકી છે કે પ્રેમ લગ્નનો નોંધણીનો કાયદો, ભાગેડુ લગ્ન પ્રથાના નામે ચાલતું એક રેકેટ, એક ન્યુસન્સ, એની ઉપર અંકુશ આવે એવા એક કાયદાનું નિર્માણ કરવામાં આવે. અને આની વાત ભૂતકાળમાં દોઢેક વર્ષ પહેલા ગુજરાતના સન્માનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ Mahesanaમાં કરી હતી કે ભાગેડુ લગ્ન પ્રથાના કાયદામાં મારી સરકાર સુધારો લાવશે. તો આજે જ્યારે અમારા આયોજકોએ, અમારી ટીમે અને સર્વ સમાજ ફરીથી એકવાર માંગણી મૂકી રહ્યો છે કે સરકારને જે તમને પહેલા દોઢ વર્ષ પહેલા યાદ હતું, તો વિધાનસભાનું સત્ર ટૂંક સમયમાં આવી રહ્યું છે. બધા આશા રાખી રહ્યા છે કે દાદાની સરકાર ટૂંક જ સમયમાં આ સત્રમાં કાયદો લાવે અને ભાગેડુ લગ્ન પ્રથાનું દૂષણ ગુજરાતમાંથી સંપૂર્ણપણે નાબૂદ.
પૂર્વ પાસ કન્વીનર સતીશ પટેલ આપણી સાથે છે. કયા કયા મુદ્દાઓ આની અંદર આવરી લેવામાં આવે?
અમારો પહેલો મુદ્દો તો એવો છે કે 30 વર્ષ સુધી તો મા બાપની સહી ફરજિયાત રાખો, તો છોકરીને સમજવાનો સમય મળે. બીજો કે સાક્ષીઓની ઉંમર 40 વર્ષથી વધુ રાખો. પછી ભારતીય સંસ્કૃતિ પ્રમાણે કોઈ પણ દીકરીનો લગ્ન કરે તેની વિદાય ઘર આગળથી હોય, તેમ પ્રેમ લગ્નમાં પણ મા બાપનું આધાર કાર્ડ જે હોય તે વિસ્તારની કોર્ટમાં જ છોકરીના પ્રેમ લગ્ન થાય. અને જે એની કોઈ પ્રેમ લગ્ન કરે તો એ મા બાપની તમામ સ્થાવર મિલકતમાંથી એ છોકરીના તમામ હકો દૂર થાય એવી અમારી માગણી છે. બીજું કે પ્રેમ લગ્ન કરીને કોઈ છોકરી ભાગી જાય તો મા બાપના 10 લાખ રૂપિયાની એ છોકરો એફડી આપે કે સરકાર આપે એની જોગવાઈ થાય. આવા મુદ્દાઓ સાથે આજે અમે કલેક્ટરના આવેદનપત્ર આપ્યું.
એટલે કે કહી શકાય કે જે મુદ્દા આપે જે નક્કી કર્યા છે આપની ટીમે, એ મુદ્દા એવા છે કે પ્રેમ લગ્ન કર્યા પહેલા જે દીકરી હશે એને 100 વાર વિચાર કરવો પડે.
હા, 100% 100 વાર વિચાર કરવો પડે. એનાથી ફાયદો એ થશે કે જ્યારે છોકરી નાની હશે ત્યારથી જ એને ખબર પડે કે ભાઈ મારા મા બાપની સહી વગર મારો લગ્ન નહીં થવાનો, તો જે અત્યારે કાયદાનો દુરુપયોગ કરી અને છોકરીઓ ભાગી જાય એનું પ્રમાણ 100% ઘટી જશે.
અને જે રીતે મા બાપની સહી ફરજિયાત કરવાની વાત છે, કહી શકાય કે જો મા બાપની સહી ફરજિયાત થશે તો દીકરી કે દીકરો પહેલા માતા પિતાને કન્વિન્સ કરવા પડશે કે તે તેના લાયક છે કે નહીં.
100% આપણી આ કાયદો બદલાય તો ભારતીય સંસ્કૃતિ પણ જળવાઈ રહેશે અને યોગ્ય છોકરો હશે તો મા બાપ તો ના પાડવાના જ નથી. એટલે મા બાપની સહીવાળો કાયદો આવશે તો ફરજિયાત મા બાપ પરિવારને કન્વિન્સ કરવા જ પડશે.
આપ જણાવશો કે આ જે ન્યુસન્સ એ પ્રકારનું સમાજમાં જોવા મળેલું છે, કોઈ જગ્યાએ ખોટી રીતે પણ આ રીતે લગ્નો ફટોફટ જલ્દી થઈ જતા હોય છે.
છોકરીની ભોળપણનો ફાયદો ઉપાડીને ખોટા લુખ્ખાઓ જે ટપોરીઓ હોય એ દીકરીઓને ફોહલાવીને પ્રેમ લગ્ન કરી લે છે. એનો મૂળ આશય દીકરીની જે એની મા બાપની મિલકત ઉપરનો હોય છે. એટલે ભવિષ્યમાં મિલકત બાબતમાં જે ઝઘડા થતા હોય, ભાગી જાય, ઝઘડા ન થાય એવી રીતે સરકારને વિનંતી, વહેલી તકે આ કાયદામાં ફેરફાર કરે.
ઘણી જગ્યાએ એવું જોવા મળ્યું છે કે લગ્ન નોંધણી કરાવવા જવું હોય કાયદેસર લગ્ન કર્યા પછી એમાં વાર લાગે છે કે આ કાગળ લાવો, પેલો કાગળ લાવો. ભાગીને લગ્ન કરતા હોય તો તરત થઈ જતા હોય.
રબારી ભાઈ હું છું. આ મુદ્દો માત્ર પાટીદાર સમાજનો નથી, 18 વર્ણનો છે. અને હું મારા ગામમાં 5 વર્ષ સુધી હું પંચાયતમાં રહ્યો છું. પંચાયતની અંદર જે સાચા લગ્ન હોય, હજારો લોકો આવ્યા હોય, અગ્નિની સાક્ષીએ બ્રાહ્મણોની સામે મેરેજ કર્યા હોય, એના માટે 100 મુદ્દા બતાવે છે કે આ નથી, ફોટો નથી, ફલાણું નથી, ફલાણું નથી. મહેરબાની કરીને હું એવી રજૂઆત આપવા માંગુ છું કે આ મુદ્દો પાટીદારનો નથી, બધી જ જ્ઞાતિનો છે. અને આ મુદ્દાનો આગામી નહીં નિકાલ આવે તો મહા મૂળ આંદોલનનો પણ પ્લાન છે, સર્વ જ્ઞાતિ મળીને. જય માતાજી.
નરેન્દ્રભાઈ પાસ જે કન્વીનર રહી ચૂક્યા છે, તમે ભૂતકાળમાં આંદોલનોમાં એક મહત્વની ભૂમિકાઓ ભજવેલી છે. આ આંદોલનમાં પણ એક આગેવાન તરીકે આપ પણ આગળ આવ્યા છો. કેવી રીતે તમે આમાં આગળ આગેકૂચ કરશો?
આમાં અમારી જે મુખ્ય ચાર માગણીઓ અમારા અગાઉના જે કન્વીનરે કહી એ પ્રમાણે સાથે સાથે અમે સરકારી શિક્ષણ પણ ફ્રી કરવાનું એક આંદોલન ચલાવી રહ્યા છીએ. તમામ ગુજરાતમાં તમામ શાળાઓમાં સરકારી ફ્રી શિક્ષણ મળે એવું પણ અમારી એક મુખ્ય માગણી છે. અને આ પ્રેમ લગ્નના કાયદામાં ખરેખર જડમૂળથી હવે આધુનિક જમાના પ્રમાણે ફેરફાર કરવાની આવશ્યકતા છે. અને એના માટે અમે આજે મહેસાણાથી આખા ગુજરાતમાં આની જ્યોત પ્રગટે અને આખા ગુજરાતમાં આના સારા મેસેજ જાય એ માટે અમે મહેસાણાથી શ્રી ગણેશ કર્યા છે. અને અમને આ માટે અમારા કન્વીનરોના આશીર્વાદ છે, અમારા ગુજરાતની તમામ સર્વ સમાજના આશીર્વાદ છે અને અમે ચોક્કસ આમાં સફળ થઈશું એવી અમે પ્રાર્થના કરીએ. જય ભારત, જય હિન્દ.
મનોજભાઈ આપણી સાથે છે. આજે કહી શકાય કે જે આ જન આક્રોશ રેલી છે પ્રેમ લગ્નના કાયદામાં સુધારા માટે અને એક સ્વરૂપ આજે શરૂ કર્યું છે મહેસાણામાં, જે આંદોલનો શરૂ થયા છે એમાંથી એક આ નવું એક આંદોલન કહી શકાય અને જે આંદોલનો કરનાર જે આગેવાનો છે એ પણ જોડાય છે, તમે પણ એમાંના એક છો. આ આગળ જતા કયું સ્વરૂપ ધારણ કરી શકે છે, શું કહેશો?
સ્વાભાવિક છે કે સરકારને આ એકદમ સહેલું કામ છે. અત્યારે બહુમતીની સરકાર છે, ધારે તો વિધાનસભાનું સત્ર બોલાવી અને તરત ને તરત કાયદામાં પરિવર્તન લાવી શકે એમ છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીને દિલ્હી બેઠેલા નેતાઓ જ્યાં સુધી પરમિશન ના આપે ત્યાં સુધી કાંઈ પણ ગુજરાતના નેતાઓ કે મુખ્યમંત્રી કે ગૃહમંત્રી કાંઈ કરી નથી શકતા, એ વાસ્તવિકતા છે. એટલે આ જન આંદોલન મોટું થશે પછી સરકાર હાથ રાખવા માટે કહેશે કે ભાઈ તમારી માંગણી હતી અમે તમને આપ્યું છે. એટલે આ કાયદો ખૂબ જરૂરી છે દરેક સમાજ માટે, દરેક પરિવાર માટે, પરંતુ આવી રીતે નહીં ચાલે. આવતા દિવસોમાં પાટણમાં રેલી છે, ત્યાર પછી એક મોટી રેલી મોરબીમાં પણ થવાની છે. એટલે આવી રીતે દરેક જિલ્લાઓમાં મોટી રેલીઓ થાય, માંગણી મુકાય અને જન આંદોલન ઊભું થાય તો જ આ સરકાર આ કાયદામાં ફેરફાર કરશે એવું મને લાગી રહ્યું છે.
એટલે કહી શકાય કે આજનું મહેસાણામાં જે આંદોલન છેડાયું છે, આગળ અન્ય જિલ્લાઓમાં પણ રેલી યોજાશે. શું કહેશો, આગળ હવે મહેસાણાથી જે શરૂ થયેલો જુવાળ ક્યાં સુધી પહોંચી શકે છે?
જે આ પાટીદાર સમાજમાંથી આ ઉગ્ર આંદોલન કર્યું છે કે જે ભગેડું માટે કે નાની નાની કુમળા વયની બાળાઓને લોકો ભગાડી જાય છે, એના વિરોધમાં આજે જન આંદોલન હતું. એ આંદોલનને સફળ કરવા માટે તમામ સમાજો અહીંયા ઉપસ્થિત રહ્યા, રેલીમાં ભાગ લીધો. તો મારું એવું કહેવું છે, ખરેખર આ દુષ્યંતને ભગાડવું જોઈએ, સરકારે પણ સહકાર આપવો જોઈએ, આ કાયદો નાબૂદ કરવો જોઈએ કે પ્રેમ લગ્ન કરવા જોઈએ, પ્રેમ કરવો જોઈએ, પણ જે ભગાડીને લઈ જાય છે, અન્ય સમાજવાળા લઈ જાય છે, બીજા સમાજના લઈ જાય છે, તો એ કાયદાને નાબૂદ કરવો જોઈએ અને માતા પિતાની સંમતિથી જ આ લગ્ન થવા જોઈએ, એ સારું છે. અને મારું એવું કહેવું છે કે તમામ સમાજો એને અમે અમારા ક્ષત્રિય ઠાકોર સમાજનો પણ પૂરેપૂરો સહકાર છે. આગળ જતા આ ઉગ્ર આંદોલન કરીશું કે જો આ કાયદાને સરકાર સમર્થન નહીં આપે તો અમે ઉગ્ર આંદોલન કરીશું અને આ કાયદો લાવીને જ જંપીશું.
તમારો કહેવાનો મતલબ એ કે પ્રેમના વિરોધમાં નથી આંદોલન, પરંતુ મા બાપની મંજૂરી લો પહેલા લગ્ન કરતા હોય તો.
પ્રેમ કરવો એ શક્ય છે, પ્રેમ કરવો જોઈએ, પ્રેમ લગ્ન કરવા જોઈએ, બધું જ કરવું જોઈએ, પણ જે દીકરીને ભગાડીને લઈ જાય છે, મા બાપની સંમતિ લેવી જોઈએ. મા બાપના સંમતિ વગર આ પ્રેમ લગ્ન ના થાય, ભગાડીને લઈ જાય છે એનો વિરોધ છે.
તો આ હતા આ આંદોલનમાં જોડાયેલા આગેવાનો કે જેઓ સ્પષ્ટપણે નિવેદન કરી રહ્યા છે કે આ જે મહેસાણા આંદોલનની ભૂમિ છે, આ આંદોલનની ભૂમિ પરથી એક નવા આંદોલનનો જુવાળ આજે ઉઠ્યો છે અને આ પોલિટિકલ લેબોરેટરીમાં ભાગીને લગ્ન કરનારા જે ગુજરાતના કે જે પ્રશ્ન છે, સમગ્ર દેશમાં કદાચ પ્રશ્ન છે આ, તે મામલે કાયદામાં બદલાવ માટે એક જુવાળ ઊભો થયો છે. જન આંદોલન, જન આક્રોશ રેલી યોજી છે, જે આગળ સમયમાં પાટણ અને મોરબીમાં પણ રેલી યોજાવાની છે. તે પ્રકારનું આહવાન કરવામાં આવ્યું છે. સમગ્ર રાજ્યમાં જિલ્લે જિલ્લે આ પ્રકારની રેલી યોજાશે તેવું આહવાન કરવામાં આવ્યું છે. સરકારને વિનંતી કરવામાં આવી રહી છે કેમ કરીને આ જે લગ્નનો કાયદો છે એમાં ફેરફાર લાવવામાં આવે. પ્રેમ કરવો ગુનો નથી, પરંતુ આપ મા બાપની મંજૂરી લો અને બાદમાં લગ્ન કરો એ પ્રકારનો કાયદો લાવવામાં આવે એવી માંગણી કરવામાં આવી રહી છે. Mahesana Manish Mistry, Gujarat.